Hello friend, welcome to my channel Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ રીત સાથે ઘઉંના જાડો લોટ લીધો છે મેં, એનો શીરો બનાવવાનો છે. તો આપણે અડધી વાટકી મેં શીરો બનાવવા માટે ઘઉંનો લોટ લીધો છે અને આપણે પાણી બિલકુલ નથી નાખવાનું. એના માટે મેં અહીંયા 500 ગ્રામ લીધું છે દૂધ અને અહીંયા આપણે ઘી લઈ લઈશું અડધી વાટકી. એક પેનમાં આપણે ઘી નાખી દેવાનું છે. ઘી નાખ્યા પછી ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર લોટ નાખી દઈશું. હવે એને આપણે શેકાવા દઈશું. એકદમ મીડિયમ લો ફ્લેમ પર જ આપણે લોટને શેકવાનો છે અને થોડો કલર બદલાય એટલે આપણે એની અંદર નાખી દઈશું દૂધ. તો તમે જોઈ શકો છો આપણો કલર થોડો બદલાઈ ગયો છે. તો આપણે અંદર ડ્રાયફ્રૂટ નાખી દઈશું, ઇલાયચી પાવડર નાખવાનું છે અને આપણે જેટલી મીઠાશ જોઈતી એ પ્રમાણે આપણે ખાંડ નાખીશું. હવે આપણે દૂધ નાખી દઈશું. દૂધને પહેલાં આપણે ગરમ કરી લીધું હતું. હવે એને આપણે ફેરવતા જઈશું અને મને થોડું ઓછું લાગતું હતું તો મેં ફરી દૂધ નાખ્યું છે અંદર. તમારે જેટલું દૂધ જોઈતું હોય એ પ્રમાણે જ નાખી શકો છો. બીજું જે ઘી વધ્યું છે એ આપણે અંદર અત્યારે નાખી દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સિમ્પલ રીત સાથે આપણે શીરો બનાવ્યો છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. તો તૈયાર છે આપણો શીરો. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી અવનવી વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.